ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ એક એવી પણ દુનિયા છે જે દેખાતી નથી, પણ ત્યાં જીવન સતત ધબકતું રહે છે, જ્યાં એક કોષમાંથી આખી સેના બની જાય છે? તો ચાલો આજે ડૂબકી મારીએ સૂક્ષ્મજીવોના પ્રજનનની આ અદ્ભુત દુનિયામાં.
શરૂઆત એક બહુ જ સામાન્ય સવાલથી કરીએ. વિચારો તો ખરા, એક નાનકડો સૂક્ષ્મ યીસ્ટનો કોષ એ લોટના ગઠ્ઠાને નરમ અને ફૂલેલી બ્રેડમાં કેવી રીતે ફેરવી દે છે? આ કોઈ જાદુ નથી. આની પાછળનું વિજ્ઞાન છુપાયેલું છે પ્રજનનની એક ખૂબ જ સરળ પણ એટલી જ શક્તિશાળી પ્રક્રિયામાં.
મોટાભાગના સૂક્ષ્મજીવો માટે પોતાની વસ્તી વધારવાનો સૌથી સહેલો રસ્તો કયો? બસ, પોતાની જાતને બે ભાગમાં વહેંચી દેવાની. અને આને જ કહેવાય વિભાજન, પ્રજનનની સૌથી બેઝિક અને સૌથી સામાન્ય રીત.
જો આપણે થોડું ટેકનિકલી વાત કરીએ તો વિભાજન એટલે એક પેરેન્ટ સેલ તૂટીને બે નવા ડોટર સેલ્સ બને, જે પોતે સ્વતંત્ર સજીવ હોય. બેક્ટેરિયા અને પ્રોટોઝોઆ જેવા લાખો એકકોષીય જીવો માટે તો આ જાણે કે જીવનનો આધાર જ છે.
પણ શું બધા જ એક જ રીતે વિભાજન કરે છે? ના, બિલકુલ નહીં. અહીંયા પણ કુદરત આપણને ચોંકાવી દે છે. ચાલો અમીબા અને લેસ્માનિયાના કેસ જોઈએ અને સમજીએ કે કેવી રીતે શરીરની બનાવટ જ પ્રજનનની રીત નક્કી કરે છે.
હવે અમીબાને જ લઈ લો. એનો તો કોઈ ફિક્સ શેપ જ નથી, ખરો ને? એટલે એના માટે વિભાજન કરવું એકદમ સહેલું છે. એ ગમે તે દિશામાંથી ગમે તે રીતે પોતાની જાતને બે ભાગમાં વહેંચી શકે. પહેલાં ન્યુક્લિયસ વહેંચાય, પછી સાયટોપ્લાઝમ અને બસ, થઈ ગયા બે નવા અમીબા તૈયાર.
પણ હવે લેસ્માનિયાને જુઓ. આ અમીબા કરતાં એકદમ અલગ છે. એનું શરીર વધારે ઓર્ગેનાઇઝ્ડ છે. એના એક છેડે છે ને ચાબુક જેવી એક રચના હોય છે. આ ખાસ બનાવટને કારણે એ અમીબાની જેમ ગમે તેમ વિભાજન ના કરી શકે. એણે તો પેલી રચનાને ધ્યાનમાં રાખીને જ એકદમ ચોક્કસ રીતે જ વિભાજન કરવું પડે છે. આ બતાવે છે કે બોડીની ડિઝાઇન કેટલી મહત્વની છે.
અને હા, આ લેશમેનિયા કોઈ ખાલી ભણવાનું ઉદાહરણ નથી. આ એ જ પરોપજીવી છે જે કાલા અઝર જેવો ગંભીર રોગ ફેલાવે છે. અને એની આ જે ચોક્કસ રીતે પ્રજનન કરવાની રીત છે ને, એ જ એને આપણા શરીરમાં આટલી સફળતાથી ફેલાવવામાં મદદ કરે છે. પણ વાત અહીંયા પૂરી નથી થતી. જ્યારે ખાલી બે ભાગમાં વહેંચાવું પૂરતું ન હોય ત્યારે શું? તો પછી આ સૂક્ષ્મ જીવો કંઈક વધુ સ્માર્ટ રીતો અપનાવે છે. ચાલો આવી જ કેટલીક એડવાન્સ સ્ટ્રેટેજી પર એક નજર કરીએ. જરા વિચારો, એકમાંથી બે નહીં પણ એક ઝાટકે સેંકડો. આ છે બહુભાજન. આમાં એક જ પેરેન્ટ સેલ એક સાથે અનેક બાળકોષોમાં વિભાજિત થઈ જાય છે. ઝડપથી સંખ્યા વધારવા માટેની આ તો એક સુપર સ્ટ્રેટેજી કહેવાય.
આનું બેસ્ટ ઉદાહરણ છે મેલેરિયાનો પરોપજીવી પ્લાઝ્મોડિયમ. એ જ્યારે આપણા લીવર સેલમાં કે લોહીના કણમાં ઘૂસે ને, ત્યારે આ જ રીતે ફટાફટ પોતાની સંખ્યા વધારે છે. અને એટલે જ તો મેલેરિયા આટલો ખતરનાક અને ઝડપથી ફેલાતો રોગ છે.
હવે એક બીજી મજેદાર રીત છે કલિકા સર્જન, અંગ્રેજીમાં જેને બડિંગ કહેવાય. આમાં કેવું હોય ખબર છે? પેરેન્ટ સેલ પર એક નાનકડો ફુલ્લો એટલે કે બડ ઉગવા લાગે છે. એ ધીમે ધીમે મોટો થાય અને જ્યારે પૂરેપૂરો તૈયાર થઈ જાય ત્યારે પોતાના પેરેન્ટથી છૂટો પડી જાય છે. બસ, બની ગયો એક નવો સજીવ.
અને આ જ વાત આપણને પેલા શરૂઆતના સવાલ પર પાછા લઈ જાય છે. યાદ છે બ્રેડવાળો સવાલ? આપણી બ્રેડને ફૂલાવનારું જે યીસ્ટ છે ને, એ આ બડિંગનો એક્સપર્ટ છે. એક યીસ્ટમાંથી બીજું, બીજામાંથી ત્રીજું, એમ કલિકાઓ ફૂટતી જ જાય છે અને લાખો યીસ્ટ બની જાય છે. અને એમની આ જ પ્રવૃત્તિથી આપણી બ્રેડ ફૂલે છે.
તો આ સૂક્ષ્મ જગતની આખી વાતમાંથી આપણે શું સમજ્યા? ચાલો ફટાફટ એક રિકેપ કરી લઈએ અને જોઈએ કે આ સાવ સરળ લાગતી પ્રક્રિયાઓમાં પણ કેટલી બધી વેરાયટી છે.
આપણે ચાર અલગ અલગ રીતો જોઈ: અમીબાનું ગમે ત્યાંથી વિભાજન, લેસ્માનિયાનું એકદમ ચોકસાઈપૂર્વકનું વિભાજન, પ્લાઝ્મોડિયમનું એક સાથે અનેકને જન્મ આપવું અને યીસ્ટનું ધીમે ધીમે કલિકા બનાવવું. આ બધું શું બતાવે છે? એ જ કે દરેક સજીવ પોતાની જરૂરિયાત અને વાતાવરણ પ્રમાણે પ્રજનનની રીત અપનાવે છે.
આ બધાનું તારણ શું નીકળે? એકદમ સિમ્પલ વાત છે. જેવી જેની બોડી ડિઝાઇન, એવી જ એની પ્રજનનની રીત. એટલે કે સજીવનું સ્ટ્રક્ચર અને એનું ફંક્શન હંમેશા સાથે જ ચાલે છે, ભલે પછી એ સજીવ આપણને આંખે દેખાય કે ન દેખાય.
પણ જતા પહેલા એક સવાલ મનમાં મૂકીને જઈએ. જો બધાનો ધ્યેય ફક્ત પોતાની વસ્તી વધારવાનો જ હોય, તો પછી આટલી બધી અલગ અલગ રીતોની જરૂર શું પડી? આટલી બધી વિવિધતા કેમ? આ વિવિધતા ઉત્ક્રાંતિ અને ટકી રહેવાના સંઘર્ષ વિશે આપણને શું કહે છે? વિચારજો.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.